Surat ના આ ઐતિહાસિક અને પવિત્ર સ્થાને સ્વયં ભગવાન રામે પગલાં મૂક્યા હતા અને અહીં જ મહર્ષિ કપિલ મુનિનો આશ્રમ પણ હતો, જ્યાં કપિલ મુનિએ ભગવાન શિવની આરાધના કરી હતી. તો ચાલો, આજે જઈએ Surat ના પ્રાચીન મંદિરોમાંના એક Kantareshwar Mahadev મંદિરના દિવ્ય દર્શને. Surat શહેરના કતારગામ વિસ્તારમાં વસેલું Kantareshwar Mahadev મંદિર માત્ર ભક્તિનું નહીં, પણ ઇતિહાસ અને પવિત્રતાનું જીવતું સાક્ષાત્કાર છે. મંદિરની બહાર એક વિશાળ અને ખૂબ જ જૂની વાવ આવેલી છે, જેનાથી આ સ્થાન વધારે મનમોહક લાગે છે. વાવની બે બાજુએ પગથિયાં બનાવવામાં આવ્યા છે અને વાવની મધ્યમાં આવેલો કૂવો આજે પણ શાંત અને શુદ્ધ પાણીથી ભરેલો રહે છે. મંદિરનું માળખું પણ એટલું જ ચમત્કારિક છે. દ્રઢ પથ્થરની દિવાલો, ઊંચી છત અને શિલ્પકલાથી ભરેલા થાંભલાઓ આજે પણ બતાવે છે કે કઈ રીતે આ મંદિર શતાબ્દીઓથી સમય સાથે અડગ ઊભું છે. પણ આ મંદિર માત્ર ભક્તિનું સ્થાન નથી, એ તો ઐતિહાસિક મહત્વ પણ ધરાવે છે. તો ચાલો હવે સાંભળીએ એ રોચક વાર્તા જે કાંતારેશ્વર મહાદેવને બનાવે છે એક અનોખું તીર્થ.
શ્રી Kantareshwar Mahadev મંદિરથી અવિનાશગીરી મહારાજના જય મહાદેવ. Surat શહેરની ઉત્તર ભાગે આવેલું શ્રી કાંતારેશ્વર મહાદેવનું શિવાલય ખૂબ જ પુરાણ પ્રસિદ્ધ શિવાલય છે. આનું મહાત્મ્ય એવું છે કે શ્રી કપિલ મુનિ ભગવાનનો જન્મ સિદ્ધપુર ગુજરાતમાં, ત્યારબાદ જ્યાં અત્યારે હાલ આપણે મંદિર જોઈ રહ્યા છે એ જ જગ્યા પર કપિલ મુનિ પોતાની યુવાવસ્થા આ સ્થાનમાં પોતાનો આશ્રમ બનાવીને આ સ્થાનમાં શ્રી સૂર્યનારાયણ ભગવાનની આરાધના કરી, તપ કર્યું. હજારો વર્ષો સુધી તપ કરી ભાદરવા વદ છઠને દિવસે શ્રી સૂર્યનારાયણ ભગવાન સાક્ષાત આ સ્થાન પર અવતરિત થયા અને મુનિવરને કહ્યું કે તમને ત્રણ લોકનું વરદાન છે. ત્યારે મુનિવરે કહ્યું કે અમે તો સંતો મહંતો, અમારે વરદાનની કોઈ આવશ્યકતા ન હોય, પણ તેમ છતાં તમારે કદાપી મારા આ ક્ષેત્રનો ત્યાગ કરવો નહીં. ત્યારે સૂર્યનારાયણ ભગવાને કહ્યું કે મારી પ્રખંડ ઉર્જાથી ધરા ફાટી જશે, તો એક દેવ એવા છે જે મહાદેવ, કે જે મારી ઉર્જા સહન કરી શકે. એટલે કપિલ મુનિ ભગવાને દેવાદિદેવ મહાદેવને આ સ્થાન પર ઉપસ્થિત કર્યા અને સૂર્યએ પોતાની ઉર્જા શિવને અર્પણ કરી, એટલે સૂર્ય રૂપમ મહેશમ તરીકે આ મહાદેવજી ઓળખાયા. આ સૂર્યના રૂપમાં મહાદેવજી છે. આ સ્ટોરી છે ફેસબ્લેક. એવું કહેવાય છે કે તાપી માતા આ સ્થાનમાંથી, જ્યાં કપિલ મુનિનો આશ્રમ હતો એ તાપીના કિનારા પર હતો, પણ જળ સ્તરનો નિયમ લાગતા તાપી માતા અહીંયાથી દૂર ખસી ગયા અને કતારગામ વિસ્તાર આખો બેટ સ્વરૂપમાં પથરાઈ ગયો અને Surat શહેરનું પણ અસ્તિત્વ નહોતું. પણ તે વખતે રાંદેર બંદર તરીકે ઓળખાતું. રાંદેરના ધનાઢ્યની ગાયોનું ધણ આ સ્થાન પર, જ્યાં બેટ બની ગયેલો એ સ્થાન પર, જ્યાં આ બીના બનેલી એ સ્થાન પર આવીને ગાયો ચરાવવા માટે અહીંયા આવે, પણ બધી ગાયો બેટ પર ચરે, પણ એક ગાય જ્યાં આ બીના બનેલી એ જગ્યા પર આવીને પોતાની દૂધની ધારા આપમેળે આપી દે છે. દૂધ દોવાનો સમય થાય છે એટલે માલિકને એમ કે કદાચ ગોવાળીઓ પી જતો હશે, વેચી કાઢતો હશે, તો શેઠને શંકા ગઈ અને બીજે દિવસે શેઠ ગાયોના ધણની પછાડી આ સ્થાનમાં છાનામાના આ સ્થાનમાં આવે છે અને જોઈ છે તો બધી ગાયો બેટ પર ચરતી હોય છે, પણ આમાંની એક ગાય જ્યાં આ બીના બનેલી જગ્યા પર દૂધ આપતી જોઈને એને નવાઈ લાગે છે. આમ જોવા જાય તો કોઈ પણ જાનવર હોય, પ્રાણી હોય, તો એ માણસનો ઓળો પડે એટલે ભડકે અને એ ગાય ભડકી અને શિવલિંગ શિવલિંગ અત્યારે હાલ ચાર ભાગમાં વેચાયું છે. દક્ષિણ દિશામાં જે શિવલિંગ છે એ ગાયની ખરી જેવું છે, વચ્ચે એક શિવલિંગ છે એ મોટું છે અને પૂર્વ દિશામાં એક શિવલિંગ છે. આવી રીતના પાંચ શિવલિંગ છે. લોકકથા મુજબ તો એવું પણ કહેવાય છે કે આ અહીંયા પાંચ શિવલિંગ હતા, પણ ગાયનો એક પગ પડવાથી એક શિવલિંગ અદ્રશ્ય થયું છે. શેઠને બીજે દિવસે સ્વપ્ન દ્વારા બતાવ્યું મહાદેવજીએ કે હું આ સ્થાનમાં આ રીતે છું. જે બેટ પર ઝાડી જંગલ હતા એમાં કાંતાર નામની વનસ્પતિ હતી, થોર જેવી કાંતાર, અને કાંતારની વાડીમાંથી ભગવાન પ્રગટ થયા એટલે મહાદેવજીનું નામ કાંતારેશ્વર પડ્યું અને કાંતારેશ્વરના નામ પરથી ગામનું નામ કતારગામ પડ્યું. આ રીતે આ હાલ જે અત્યારે આપણે ગગનચુંબી શિવાલય જોઈ રહ્યા છે એનો યશ ફાળો જો હોય તો કેવલ્ય મહંત સ્વામી નૃસિંહગીરી મહારાજે આ મંદિરનો જીર્ણોદ્ધાર ઓગણીસો ને અડસઠની સાલમાં કરાવ્યો હતો. આ જે કંઈ બી આપણે જોઈ રહ્યા છે એમનો સિંહ ફાળો હતો. એવું પણ કહેવાય છે કે નૃસિંહગીરી મહારાજ આ ગેટ, મંદિરના ગેટની બહાર ગયા નહોતા અને અહીંયા જ એમણે પોતાની ધૂણી દખાવીને આ Kantareshwar Mahadev દાદાનો જીર્ણોદ્ધાર કર્યો છે. ત્યારબાદ કુંડ છે. જ્યારે અનાવલથી રામચંદ્ર ભગવાન પણ આ સ્થાન પર આવ્યા, બ્રાહ્મણોને ઠંડા જળથી સ્નાન કરવાની ત્યારે કોઈ જળની વ્યવસ્થા નહોતી અને ભગવાન રામે પોતાના બાણ દ્વારા આ કુંડનું નિર્માણ કર્યું છે. સૂર્ય ક્ષેત્રમાં હોવાથી એને સૂર્યકુંડ પણ કહેવામાં આવે છે અને રામકુંડ પણ કહેવા, રામચંદ્ર ભગવાનના ઉદ્ભવ સાથે છે એટલે રામકુંડ પણ એને કહેવામાં આવે છે. આ રીતે કુંડ કોણે બનાવ્યો છે એનો કોઈ ઇતિહાસ અમારી પાસે નથી. કુંડની ફરતે દસ નાના મોટા ડેરા છે અને અગિયારમું શ્રી કાંતારેશ્વર મહાદેવનું શિવાલય છે, એટલે એકાદશ રુદ્ર તરીકે પણ કાંતારેશ્વર મહાદેવને ઓળખવામાં આવે છે. ત્યારબાદ અહીં શ્રાવણ માસમાં ભક્તોની વધારે ભીડ જોવા મળે છે. સોમવાર છે, શ્રાવણ માસ આખો એટલે આ કાંતારેશ્વર મહાદેવમાં મેળો. અને અહીંયા જે થતી પૂજા છે એ પૂજાનું નામ છે પંચવક્ત્ર અભિષેકાત્મક પંચવક્ત્ર પૂજા. ભગવાન શંકરના પાંચ મુખ છે, વક્ત્ર એટલે મુખ, અને આ પાંચ મુખની પૂજા અહીંયા કરવાનો અનેરું મહત્વ છે. આ રીતે Surat શહેરનું નામ પણ પહેલાં સૂર્યપુર હતું અને આજે Surat શહેરની ધર્મપ્રેમી જનતાઓ આ સ્થાનમાં પવિત્ર શ્રાવણ માસમાં આવે છે અને પોતાનું તન મન ધનથી સેવા કરીને કૃતકૃત્ય થાય છે.
તો આવો અને અનુભવ કરો કાંતારેશ્વર મહાદેવનું દિવ્યત્વ અને ઇતિહાસનું ગૌરવ. વિડીયો ગમ્યો હોય તો ભક્તિભાવથી લાઈક કરજો અને તમારું મંતવ્ય કોમેન્ટ કરીને જણાવજો. અને આવા જ પવિત્ર યાત્રા સ્થળોની મુલાકાત માટે Divine Wonders ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.